કેમ અત્યારમાં વઘારેલા મગ ખાવા મળ્યા?
નાસ્તા હાટુ.
તો જો આમ પાણી તો જો તમે એટીએમ.
છે ને એટીએમ.
મિત્રો, તો આપણે હવે મૂલી પાસે લી ભાગ્યા છીએ ને તમારો ફાઇનલ મિત્રો, તો જો અમારે કુંડી ભરાવા મળી છે. જો અમે કેવડા નાથણા બનાવી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોંગલ. તો જો અમારે અત્યારમાં પણ મેઘરાજા વરહી ગયા છે. જો જોઈએ દેખતા હશો, જો ખેતરમાં પાણી પણ ભરાઈ ગયા છે, એટલે હવે વાવણી માહોલ થઈ ગયેલું છે. અને આવી રીતના જો અમે તો તાર વીયો તો થોડાક અગાશી ઉપર, કેમ કે નીચે એટલું પાણી આવી ગયેલું છે. જો કોબા ભીડા હા ને એમાં. અને આ બે બેન બજારમાં શું કરે છે? કેમ અત્યારમાં વઘારેલા મગ ખાવા મળ્યા?
નાસ્તા હાટુ બનાવે લાઈન બંધ તો અત્યારે ખાવા મળ્યા.
હા હા ભાઈ, એને વહેલી નિશાળ હતી તો કેમ કે બંધ રહી ગઈ, વરસાદ આવી ગયો એટલે બંધ રાખી દીધો નિશાળે જવાનું, એટલે બી પણ અત્યારમાં નાસ્તો કરી લેવાનો, નકર 10 વાગે નાસ્તો કરવો પડે, પણ એને અત્યારમાં કરી લીધો, કેમ કે મેકવા નથી ગયા. અને અમારે એટલું પણ પાણી ભરાઈ ગયું છે. જો આમાં ફળિયામાં હતી, જો એટલો વરસાદ આવી ગયો છે અને હજી તો ફૂલે એમ ફૂલ અંધાર છે હો. એટલે આવશે વરસાદ હવે તો ફાઇલ નહીં તે, કેમ કે ચાલુ થઈ ગયો એટલે આવશે. તો ત્યાં સુધી વીડિયો બના રહે. તો જો આમ પાણી તો જો તમે, કેટલો મસ્તીનો ગિરનાર, એટલો આમ મસ્તીનો દેખાય તે વાત જ પૂછોમાં. જો જોઈ લ્યો આમ વરસાદનું માહોલ તો જો, હવે તો એ જોઈ લ્યો એ ઝાડવા ભાગે તમે. અને અમારે ધાબા પર લઈએ તે પણ પાણી મિત્રો નીકળવા મળ્યું, કેમ કે કાલના વિડીયોમાં તમે જોશો જ તે પાણી ભરાઈ ગયેલું હતું. તો જો આજ તો પાછું ચાલુ થઈ ગયું છે. ને અહીંયાથી પણ જોવો તમે આમ કેમ ધોરિયા ને ધોરિયા ફટોફટ નાહી આવે ને, એટલે વરસાદ સારો જ થઈ ગયો. પણ એમ કે માણા વાવે તો નહીં તી ખમે, હમણાં 2-3 દી રાહ જોવે, કેમ કે પાછો તણાવી ગયો હોય તો થાય નહીં ને, એટલે થોડીક રાહ તો જોવી જ પડે. બાકી નકર વાવણી માહોલ તો થઈ જ ગયો કહેવાય વરસાદ જો. ને હજી પણ જો પાછો વેળો છે એટલે હજી ચાલુ થાય, કેમ કે એટલો આટલો અંધાર જ છે. જોવો છે ને, આ બધું અંધાર જ છે, જોઈ શકતા છો. ફરતો એટલે ફરતો અંધાર જ છે, કાંઈ પણ ઓલું નથી, એટલે વરસાદ તો આવશે જ તે. અને જુનાગઢ ઉપર તો જોવો તમે, એનો નજારો તો જો આખો ફરી ગયો, કેમ કે ગિરનાર છે ભાઈ. હારો તો વિડીયો બના. ફાઇનલી મિત્રો, તો જો અમારે તો કપા અવડો બધા આગુ વાગતરો વાવીને ઉગાડી નાખેલો છે, તો એમાંય પણ અમારે ડોલ મેકે છે મૂલી. જો આ દેખાય તે દેખાય ને, એ મૂલી છે આપણા. કપાસિયા સોપા હોય તો કહેજો, અમારે કાજલબેનને દક્ષાબેન કપા સોપા જાય છે. જો માથે સુંદરિયું કેમ ને બાંધ્યું? કપા કયો વાવો, કપા કયો વાવે પૂછજો મિત્રો એને, આપણને તો કઈ ખબર નહીં.
એટીએમ.
એટીએમ.
છે ને એટીએમ.
તળિયે વધારવાનું નહોતું કીધું, બેન જ ખાલી કીધું તું, બે દાલે એટલે કા.
બે ડોલ સોપામાં બે દાલે
સારું મિત્રો, તો જો ઓડો ઓડો કપા થઈ ગયેલો છે, તો એમાં વાવે છે એ ડૂલ.
અલઘડીએ કીધું કાંઈ મેળ વિનાનું કા ટેમ ટેબલ વિનાનું કીધેલું છે ને.
તો કુતા જો કેટલો ઘા કરે. એટલે જ તે ને.
તો ખડબડ નીંદતા જાવ ભેગું
નહીં હો, એવા અમે કામ ન કરશું.
ન કરો તમે એવું કામ ન કરે મિત્રો.
હા હા.
તો જો આજેથી પણ ઘોરો થઈ ગયેલો છે અને અંધારે પણ છે, તો વરસાદ આવે કે ના આવે એ ખબર નથી, પણ ગરમી તો પાછી થવા મળી. કેમ કે થોડો વરસાદ આવે એટલે ગરમી તો થાય તે જ્યાં સુધી વીડિયો બન્યા રહે.
પાણી તો ચડાઈ દેવાય.
સારો મિત્રો, તો આપણે હવે મુલ્લી પાસે લી ભાગ્યા છીએ ને તમારે કોઈને કપાસ સોંપાવો હોય તો પણ કહેજો. જો અમારે તો એટલું વરસાદનું પાણી ભરાઈ ગયેલું છે ને આમાં એ જેને સોંપવાનો છે કપાસ. જો આમાં તો આજનું કંઈક આવી રીતનું વાતાવરણ છે, પણ વરસાદ આવે કે નહીં આવે કોને ખબર. આવશે પાયલબેન વરસાદ?
હા, હજી આવવાનો જ છે.
આવશે, આવવાનો છે. અમારે પાયલબેન એમ કહે છે આવે એમ.
આપણે ક્યાં કપાસ ઉપર વળી કોણ
હા, કાજલની સોંપે ને કે આપણે ક્યાં સોંપવો એમ.
એમ કહેતો હતો કે હું જાઉં તો એ ભલે સોંપે.
હા, આ સેલિબ્રેટર થોડા કપાસ સોંપે.
હા, હું એ સોંપું પણ આજ નહોતા જરૂર ને એટલે
હા, જો એ સેલિબ્રેટર છે, એ ન સોંપે કપાસ, નો જ સોંપે ને. એને આટા મારવાની આટા ટોળાના આશીર્વાદ છે કેમ કાંઈ ભાઈ નો સોંપે.
નો સોંપતો ને. હા,
સારું તો વળી એમ બના રહે. જો અમે કેવડાના આથણા બનાવી છીએ. આવી રીતનો બોળો કરવાનો હોય ને, આ તો બોળો જ હોય, હવે જ્યાં ન કરવાનો હોય.
પાણી નાખો થોડું.
આમાં નાખી દેવાનું લીંબુ, હળદર ને નિમક.
પાણી
પાણી ન નાખવાનું હોય બહુ, એક સેજ ખાલી નાખવાનું હોય.
લીંબુ નાખી દીધા.
હા,
તો એક તો બહાર પડ્યું.
એક જંડુ આમાં જીરા,
હમ.
બીજું કાંઈ ન કરવાનું હોય. પછી આપમેળે પાણી થઈ જાય એટલે નીચે બધા બેસી જાય.
હવે નાખવાની હળદર.
થોડુંક નાખી દે હળદર.
મીઠું,
તમે કેવી રીતના બનાવો કેવી રીતના ની કમેન્ટમાં કહેજો. અમે તો જામ બનાવી છીએ.
નિમક.
થોડાક સમય રાહ દઈએ એટલે ગળી જાય, આખી બવણી ભરી પણ બેસી જાય હો હેઠે.
આવડા આવડા
શું ભાવ છે કેરડાનો?
હે,
શું ભાવ છે?
200 રૂપિયા કિલો.
200 ના કિલો છે, 400 રૂપિયાનો કિલો થાય હો સિઝનમાં તો અત્યારે 200 ના થાય.
કેવું મસ્ત બની ગયું.
હા જો
એટલે ભેગું થઈ જાય.
સારું મિત્રો, તો જો અમે તો કેમ કે ગરમી થઈ ગઈ ને એટલે બધા એવા છીએ એમ પાળા પર હાલતા હાલતા, કેમ કે થોડો થોડો ઠંડો પવન આવે તો ગરમી ન થાય. કેમ કે આજ બહુ જ ગરમી છે. કાલે વરસાદ આવ્યો ને સવારમાં વરસાદ આવ્યો એટલે જમીનમાં ગરમી નીકળે. એટલે જો અમારે કેમ બધી ફેમિલી ગોઠવાઈ ગઈ બહાર ખાવા.
ટાટા કહી દે મમ્મી, આમ તો હાથ કરે.
બહુ ગરમી છે, અતિશય ગરમી.
ટાટા
બાય હાય રવિભાઈ.
ટાટા ટાટા કહી ચાલો. ટાટા.
એમાં રવિભાઈને બહુ ગરમી થાય ને એટલે મિત્રો. અને અહીંયા જો ઉગત ફૂલી હતી મસ્તીની, ફૂલડા ભરાઈ ગયા છે. પછી રીંગણી હતી થઈ ગઈ છે મસ્તીની, એમાંય પણ રીંગણા બધા બેહવા મળ્યા છે. અને સંધ્યા ટાણું થઈ ગયું છે, કેમ કે આરતી ટાણું કહેવાય ને. અને દીએ તે ધીમા ધીમા ખડામાં હાથમે છે, હાથમે ને હાથમતા દુવે.
પણ ગરમીનું માહોલ એટલે વાત જ પૂછવામાં, કેમ કે એટલો વરસાદ આવે એટલે થોડુંક તો માહોલ થાય જ, તે થતો જ હોય. મિત્રો, તમે કમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારે તો જો અત્યારે ગરમીનું ફૂલેમ ફૂલ માહોલ છે. હવે થોડોક પાછો આવી જાય એટલે થોડુંક ઠંડુ થઈ જાય, કેમ કે પેલો વરસાદ આવે એટલે થોડીક તો ગરમી થવાની જ છે. બધાને થાય, કાંઈ કોઈ ન થાય એમ નહીં, કેમ કે જમીનમાં લે એટલી ઉફો એટલી ઊની હોય, આખો ઉનાળો તપી હોય એટલે પછી ન હોય અત્યારે. તો સારું મિત્રો, આજનો વિડીયો અહીં સુધીનો હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.